ભુજના ખખડધજ રસ્તા માંગી રહ્યા છે મરામત કામ.
ભુજ શહેરના નાગરિકોની સમસ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, તેવામાં આજે વાત કરીશું રસ્તાની સમસ્યા અંગેની. ભુજ શહેરના કોઈ પણ વિસ્તારની વાત કરો, તે પછી છઠ્ઠીબારી રિંગ રોડ હોય, હોસ્પિટલ રોડ હોય, અનમ રિંગ રોડ, વાણિયાવાડ, મંગલમ ચાર રસ્તા પાસેનો વિસ્તાર હોય કે પછી આરટીઓ સર્કલ પાસેનો વિસ્તાર, આ તમામે તમામ વિસ્તારના રસ્તાની જો વાત કરીએ તો ખખડધજ હાલતમાં આ રસ્તા પડ્યા છે. આ દરેકે દરેક રસ્તા હાલ મરામત કામની માંગ કરી રહ્યા છે. આ અંગે નગરપાલિકા તંત્રમાં અનેક વખત જે તે જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ રસ્તાનું કોઈ જ પ્રકારનું મરામત કામ કરવામાં આવતું નથી. આ માટે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ પણ પાસ થઈ ગઈ છે, તેમ છતાં આ રૂપિયા ક્યાં જાય છે તેની કોઈને જાણ જ થતી નથી. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજના જાગૃત નાગરિક કાસમભાઈ સમા સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ એવા રસ્તાઓ થઈ ગયા છે કે જેના કારણે હાલતા ચાલતા અકસ્માત સર્જાતા હોય છે, તો કેટલાક વ્યક્તિઓને ઈજા અને ગંભીર ઈજા પણ પહોંચતી હોય છે. તેમ છતાં નગરપાલિકાના બેદરકાર અધિકારીઓને હજુ પણ ભાન નથી આવતું અને તેઓ જાણે હજુ ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવો તાલ સર્જાઈ રહ્યો છે. તેમના દ્વારા નગરપાલિકાના અધિકારીઓને કહેવામાં આવ્યું હતું કે હવે તો આપ ઊંઘમાંથી જાગો અને ભુજના જે ખખડધજ હાલતમાં રસ્તા પડ્યા છે તેનું મરામત કામ કરાવો, અન્યથા તેને લઈને કોઈ મોટી જાનહાનિ સર્જાશે તો તેના માટે ફક્ત ને ફક્ત નગરપાલિકા તંત્ર જ જવાબદાર રહેશે. આવો આ અંગે વધુ સાંભળીએ કાસમભાઈ સમાના શબ્દોમાં.
अगले क्वार्टर तो काम चल जाएगा।
ओए ओए, ये क्या कर रहा है? क्या कर रहे हैं?
काम कर रहा।
तेरे बाप की बारात जाने वाली इस रोड पे रोड़ी और बजरी बीच में मत डाल, बोला था ना।
अरे जब साहब लोग निरीक्षण के लिए आएंगे और रोड़ी बजरी कम मिलेगी तो आपके ही बिल पास नहीं होंगे।
वो लोग हमेशा साइड में चेक करते हैं, ना के बीच में। तू खाली टारकोल डाल।
अरे अगर रोड के बीचों बीच रोड़ी और बजरी नहीं डालोगे तो गाड़ियां सीधे पाताल में घुस जाएंगी।
कुछ तो भगवान के लिए छोड़। अभी तू उतना ही कर जितना मैं बोलता हूँ। अगर ये रोड एक साल तक टिक गया ना तो हमारे पास अगले साल कोई काम नहीं बचेगा। अगर ये रोड एक साल तक टिक गया ना तो हमारे पास अगले साल कोई काम नहीं बचेगा। अगर ये रोड एक साल तक टिक गया ना तो हमारे पास अगले साल कोई काम नहीं बचेगा। अपने देश में जितने भी रोड कॉन्ट्रैक्टर हैं वो सब सारी अपनी जिंदगी आराम से जी लेते हैं, एक ही रोड को बार बार बना के, बार बार बना के, एक ही रोड को बार बार बना के, बार बार बना के, एक ही रोड को बार बार बना के, बार बार बना के। सुनो मैं म्युनिसिपैलिटी ऑफिस जा रहा हूँ।
जी।
मैंने सुना नया कमिश्नर आने वाला है। अगर मैंने अभी से दबाव नहीं डाला तो हमारा चेक पास नहीं होएगा। और याद रखना, कम रोड़ी, कम बजरी, कम डांबर, और उसके बाद डांबर को प्यार से सहलाना।
અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ, પણ અમારી રજૂઆતોને આ સરકાર ધ્યાનમાં લેતી નથી. કારણ કે ભુજ શહેરની હાલત એવી છે કે તમે આરટીઓ ગાંધી સર્કલથી તમે ગમે ત્યાં જાઓ અને તમને એક બે વાહન તો ભટકાયેલા પડ્યા જ હશે. ખાડાઓમાં વાહનો પડે છે, માણસોની જાનહાની થાય છે, નુકસાની થાય છે, એટલા બધા અકસ્માતો થાય છે, પણ આ સરકારના પેટનું પાણી નથી હાલતું. ભુજ શહેરના તમામ રસ્તાઓ, તમે મુન્દ્રા રોડ હોય, આરટીઓ રિલોકેશન હોસ્પિટલ રોડ હોય કે આપણે કોલેજ રોડ હોય કે એરપોર્ટ રોડ હોય, આ તમામે તમામ રસ્તાઓની હાલત એટલી જર્જરિત અને ભયજનક છે કે વારંવાર મસ્ત મોટા અકસ્માતો થાય છે, માણસોની જાનહાની જાય છે અને માણસોને ઈજા પણ અનેક જાતની પહોંચતી હોય છે. ત્યારે સરકારને નહીં પણ આ ખરેખર જવાબદારી આવે છે ધારાસભ્ય અને સંસદ સભ્યની. આ લોકોને આ બાબતે ખરેખર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને વહેલામાં વહેલી તકે આ ભુજ શહેરના લોકો ખાડાઓમાંથી કેમ ઉઘરે એના માટેનો ખરેખર પ્રયત્ન કરવા જોઈએ. પણ ખરેખર મને લાગે છે ધારાસભ્ય અને સંસદ સભ્ય સૂતા હોય એવું લાગી રહ્યું છે. અમારી આવી માંગ છે કે જે વખતે અમે લેખિતમાં રજૂઆતો કરી છે પણ આ રસ્તાઓની કામગીરી નથી થઈ. રાજ્ય સરકારે જ્યારે 15 કરોડની ગ્રાન્ટ રીસર્ફેસિંગના કામોમાં ફાળવી હતી, આ ગ્રાન્ટમાં ખરેખર જે રિપેરિંગ રસ્તા કરવા માટેની ગ્રાન્ટ હતી, પણ આ ગ્રાન્ટમાં શહેરી ગલીઓના રસ્તાઓ નગરપાલિકા દ્વારા બનાવી નાખવામાં આવ્યા. ખરેખર આ રસ્તાઓ રિપેરિંગ થયા હોત તો આજે આ રસ્તાઓની હાલત આટલી બધી ખરાબ ન હોત. હવે અમારી માંગ એવી છે કે ધારાસભ્ય અને સંસદ સભ્ય સરકારશ્રીમાં રજૂઆત કરી અને ભાડા અને મસ્ત મોટી આટલી મોટી ગ્રાન્ટ પડી છે, આ ગ્રાન્ટમાંથી ભુજના તમામ રસ્તાઓ બનાવે અને વહેલામાં વહેલી તકે એનું આયોજન કરે.